અય, આ છોકરીનો ફોટો કેટલો મસ્ત આવ્યો, જોવો તો.
આ કોણ છે?
અમારા કાકાના છોકરાની સગાઈ ન કરી, એ છોકરીનો ફોટો છે.
હું વાત કરીશું, એની સગાઈ કરી નાખી?
હા.
આમ તો તારા કાકા નાનું અમથું કામ હોય તોય આપણને બોલાવે. આ છોકરાની સગાઈ કરી નાખી તોય આપણને કીધું નહીં.
તમને કીધું હોત તો તમે સગાઈ થવા દેત? હે?
આ પપ્પા, તમને ગરમી થાય છે?
નહીં બટાવો.
ઓય, તમે રોડ ઉપર હાલ્યા જતા હોય ને 500 ની ને 1000ની નોટ પડી હોય, તમે કઈ નોટ લો?
500 કરતા તો 1000 વધારે કહેવાય, તો 1000ની નોટ જ લઉં ને.
1000ની નોટ ક્યાં હાલે છે? 500 ની કોની હાટો રાખી? એમાં ખોટ ગઈ ને 500માં આપણે. હાલો, બીજો સવાલ. એનાથી થોડાક આગળ જાઓ ત્યાં 200 ની ને 500 ની નોટ પડી હોય તો તમે કઈ નોટ લો?
અલખરત બે નોટ હાલે છે, 500ની નોટ જ લઉં ને.
બે નોટો હાલે છે તો 200 ની નોટ કોની હાટો રાખી? 200 માં ખોટ ગઈ ને આપણે ખોટે ખોટી, ઈ નો લઈ લેવાય?
આમાં ખોટ ક્યાં ગઈ? આ તો ખાલી સવાલ હતો. ચા બની ગઈ?
આ સમય ક્યારે બદલાશે આપણો?
સમય બદલે નહીં, બદલવો પડે.
આ પણ હું એમ જ કહું છું, બદલો હવે. આ મંગળસૂત્ર ક્યાં સુધી હું પહેરીશ? ક્યારેક સોનાનું મંગળસૂત્ર પહેરાય ને એવો સમય લાવો હવે.
लेवल सबके निकलेंगे।
એ લે તો.
મારા હાથ તો ખરાબ છે.
ચાવી દેવાની હતી, લાડવો તો એક જ છે. તને કઈને શું ફાયદો છે? તું એક કે વાત તો મારી માનતી નથી.
હારું, હવેથી બધી તમારી વાત માનીશ. હવે તમે કહો ને એમ જ હું કરીશ હવે.
સારું, તારે વિડીયો કોલ કર.
અત્યારે હું હાવ થાકી ગઈ છું, મારે વાત કરવાની જરીકે મૂડ નથી.
હા ભાઈ, આપણે હાલતા ફરવા જવાનો પ્રોગ્રામ ગોઠવવી, હોટલમાં એકલા એકલા ખાઈ આવવી, આ ક્યાં સુધી આટલું આવું બધું હાલશે? આપણે ક્યારેક આપણે આપણી ફેમિલીને લઈને જવાય, આપણી પત્નીને હારે લઈને જવાય. આ તો રજા આવી નથી કે હાલો પ્રોગ્રામ ફરવા જવાનો, હાલો હોટલમાં ફરવા જવાનો. હવેથી આ પ્રોગ્રામ કરતો જ નહીં એકલા એકલા જવાનો. ફેમિલી હા રે જ જવાનું આપણે, સમજો? આલખાનનો પ્રોગ્રામ કેન્સલ કરી એકલા જવાનો. હારું હાલ.
जब से तू मिला ना, अपना तो आतंक ही खत्म हो गया यार।
મમ્મી, મારું માઇન્ડ ખરાબ થઈ ગયું છે હવે.
ઘરમાં એ કોઈ વસ્તુ હાજી નથી રહેવા દીધી, કાંઈક ને કાંઈક બગાડીને બેઠો હોય. તને એમ લાગતો છે ને આ બધું મફત આવે છે એમ?
મમ્મી, બધી સોસાયટીમાં ગણપતિ આવી ગયા, આપણે ક્યારે લાવવાના છે? હા, સમજી ગઈ.
ये भगवान, क्या जुल्म है।